સૌ પ્રથમવાર સિંદૂર થીમ ઉપર અહીંયા મોદક બનાવવામાં આવેલા છે.
મજા આવે છે જો દરિયા.
દરિયામાં મોજા આવે છે. હા હા હા.
જોઈ લે.
એક લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. ચાલો, માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં ગોવા. ફાઇનલી લાલાભાઈ વ્લોગિંગ શીખી ગયા છે, આપણા માટે બહુ મોટી ગૌરવની વાત છે. સરસ મજાનું છે. ખાસ કરીને લોંગ વિડીયો એડિટિંગ કરવા માટે જ આ લીધું છે, કારણ કે એકદમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો કેમ છો બધા? લાંબા સમય બાદ ફરીથી બધાનું સ્વાગત છે અમારા એક નવા જ ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. વાત કરી દઈએ તારીખની તો છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ, વાયગા છે પોણા નવ અને જો બા સુતા છે શાંતિથી, ઠંડો પવન આવે છે. જય સ્વામિનારાયણ. ઊંઘ આવે છે? હે, હોઈ જાઓ હોઈ જાઓ. ઠંડો પવન આવે છે અને ઘણા દિવસ પછી આજે તડકો નીકળ્યો છે, બાકી રોજ વાદળછાયું વાતાવરણ રહેતું હતું. વ્લોગમાં બન્યા રહેજો. પહોંચી ગયા છીએ અત્યારે આપણે દુકાને અને હવે તો અમારા સુરેન્દ્રનગરમાં માર્કેટ બધું લેટ જ ખુલે છે, એટલે આખા કોમ્પ્લેક્સમાં મારા એકની દુકાન ખુલ્લી છે. નીચે માર્કેટ તમને બતાવી દઈ, બધું બંધ છે. ફાઇનલી મેડમ દુકાને આવી ગયા છે અને આજે ગાડી લેટ છે, દસ ને વીસે. દરરોજ સાથે જ આવી છે, પરંતુ આજે એક ગ્રાહકની ઇમરજન્સીમાં બ્લાઉઝ દેવાનું હતું, એટલે પહેલાં હું આવીને સીવી નાખ્યું. બસ હવે લેવા આવશે. વાગ્યા છે બાર ને વીસ અને બસ જો અત્યારે ફ્રી પડ્યા. અને ચાલો વ્લોગમાં તમને એક વાત કેવી છે, આપણે એક નાનો ખર્ચો કરી નાખ્યો છે, ચાલો તમને બતાવી દઈએ. હમણાં આપણે આણંદ ગયા હતા સાતમ આઠમમાં, અહીંયાથી એક ઓફરમાં આપણે એક આ વસ્તુ લીધી છે. આ હા હા, મેકબુક લીધી છે. મેકબુક એ અત્યારનું જે લેટેસ્ટ વર્ઝન છે એ લીધું છે આપણે, એમ ફોર. સરસ મજાનો કલર છે, સ્કાય કલર. જોઈ લો, સરસ મજાનું છે. ખાસ કરીને લોંગ વિડીયો એડિટિંગ કરવા માટે જ આ લીધું છે, કારણ કે એકદમ પાવરફુલ આવે છે. ફિંગરપ્રિન્ટથી જ ખુલી જાય. જોઈ લો, ખુલી ગયું છે અને એકદમ ઇઝી છે, પાવરફુલ આનું પ્રોસેસર આવે છે મેકબુકનું. તો બસ તમારા બધાના આશીર્વાદ, સાથ સહકારથી આપણે વ્લોગ્સ તો અત્યારે નથી મૂકતા, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ, ફેસબુકની અંદર અને આ જ ચેનલની અંદર આપણે શોર્ટ્સ વિડીયોની અંદર તો આવે જ છે. એટલે તમે નોટિફિકેશનમાં જઈને ઓલ કરી નાખજો સબસ્ક્રાઇબ કર્યું હોય તો, અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય, પહેલી વાર વિડીયો જોતો હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવેથી આપણે લોંગ વિડીયોઝ પણ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. સ્પેશિયલ એના માટે જ આ મેકબુકનો આપણે ખર્ચો કર્યો છે, એટલે તમારા માટે કંઈક નવું નવું લાવવાના પ્રયત્નો આપણે કાયમ હોય જ છે.
ફૂલ ભીડ છે ભાઈ. કાલથી ગણેશ મહોત્સવની શરૂઆત થઈ રહી છે અને વાગ્યા છે પોણા એક. ચાલો આરવને સ્કૂલેથી લઈ આવીએ, એક વાગે તે છૂટી જાય છે. વાગ્યા છે એક ને ચાલીસ. આરવભાઈ, how are you?
I am fine.
Welcome to the vlog after after long time.
કેટલા time પછી? Six months.
Six months તો નહીં હોય, એટલું બધું જ નહીં હોય. Not long time, but let see. અને જોઈ લો, બા કામ લાગી ગયા છે બ્લાઉઝ કરવા માટે. અને ચાલો હવે જમવામાં શું છે મેડમ? Good good afternoon. ઓહો, બાજરાના રોટલા છે ભાઈ. ભાઈ, શાક છે શેનું તમને દેખાડતા?
આખા બટેકા.
આખા બટેકાનું શાક, my favourite. વાહ ભાઈ વાહ.
હું અત્યારે ઓટ્સ બનાવીશ થોડીક વારમાં.
ઓટ્સ બનાવવાના મેગી મસાલા સાથે?
ફૂલ મસાલા, હા, મેગી મસાલા. હા.
ઓકે ભાઈ, આપણી ડીશ રેડી થઈ ગઈ છે અને મને આખા બટેકા હોય એટલે આપણે દહીં નાખીને ખાઈ, સાથે બાજરાના રોટલાની મોજ છે. અને મેડમે રોટલા હારે જ ખાઈ રહ્યા છે. છાશ આવી ગઈ છે. દેશી દેશી મોજે મોજ.
આજથી એક
લાલાભાઈ વ્લોગિંગ શીખી રહ્યા છે. અંકુરભાઈ જો ગાઈડલાઇન્સ આપે છે. પાર્થભાઈ, શું કેવું, શીખી જશે?
શીખી જ જશે, કેમ કે એક દાન તો એમને શીખવું જ પડશે આ બધી વસ્તુ.
હા, આજ નહીં તો કાલ.
આજ નહીં તો કાલ એક દાન તો એમને શીખવું જ પડશે.
મને લાગે અંકુરભાઈ અંકુરભાઈ શીખી જવા.
ફાવશે ફાવશે, એક દિવસ ફાવી જશે હો.
ફાયદો થશે થશે ને થશે.
થશે.
તો ફાઇનલી લાલાભાઈ વ્લોગિંગ શીખી ગયા છે. આપણા માટે બહુ મોટી ગૌરવની વાત છે. અત્યારે વડવાળાની અંદર ચા પાર્ટી તો આપી દીધી છે અને હવે તો ડોલરોમાં રમે છે લાલાભાઈ. કોંગ્રેચ્યુલેશન.
તમે પણ આવી જાઓ, તમારે પાર્ટી જોતી હોય તો આજનો દિવસ એક દિવસ પૂરતી જ ઓફર છે હો.
ઓફર આજ નહોતી પણ વિડીયો કાલ અપલોડ થશે, એનું શું કરવું?
હા, કાલનું કેન્સલ.
પછી શું ફાઇનલ કર્યું ભાણાભાઈ? કયો શર્ટ લેવો છે? હે, જે ગમે આપી દો ને. શું કેવું હિમાંશુભાઈ? હે, રેડી છે ને? તમારે શું લેવાનું? લો, આ ખાલી આટો મારવા આવ્યા. મીઠામી દુકડમ કેવાય આવ્યો? માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં ગોવા, નવસો ને નવ્વાણું રૂપિયામાં તો ચાર ધામની જાત્રા અને દુબઈ લઈ જવાના છે ખાલી ને ખાલી ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં. પરંતુ સુરેન્દ્રનગર વાસીઓ, તમારે આવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બસો પાંચસો નહીં પરંતુ લાખો સેટિસ્ફાઈડ કસ્ટમર્સ જે ટ્રાવેલ્સ કંપની પાસે છે એવી અજય મોદી ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડ હવે આવી ગઈ છે આપણા સુરેન્દ્રનગરમાં, અને તે પણ સુરેન્દ્રનગરના મધ્યમાં માઈ મંદિરની એક્ઝેક્ટ સામે. સૌ પ્રથમવાર સિંદૂર થીમ ઉપર અહીંયા મોદક બનાવવામાં આવેલા છે. ત્રણ કલરના સરસ મજાનો વિચાર છે. ચાલો ટેસ્ટ કરીએ કે કેવા છે મોદક. જો કે આમની બધી ક્વોલિટી એક નંબર જ હોય છે. વાહ ભાઈ વાહ. અને બીજી આઈટમ આપણે ટ્રાય કરવાની છે કલકત્તી પાન. સિંદૂર સ્પેશિયલ, કેસર બદામ, શાહી ગુલાબ, કલકત્તી પાન, butterscotch, pineapple, American nuts, silver માવા મલાઈ, જાંબુન, ચોકલેટ, કચ્ચા આમ, મેંગો કોકો વગેરે આટલા બધા પ્રકારના મોદક આવી ગયા છે. ક્યાં આવવાનું? શ્રી શુભલક્ષ્મી સ્વીટ માર્ટ, રાજ સીતાપુર વાળા, માય મંદિર રોડ, રામબાણ મેડિકલની બાજુમાં. કારણ કે કાલથી શરૂ થવા જઈ રહ્યો છે ગણેશ મહોત્સવ. વાગ્યા છે રાતના સાડા નવ અને અત્યારે જો ફ્રી થયા છીએ. રાજ સીતાપુર કંદોઈની એક વિડીયો ઉતારવાનો હતો, વિડીયો ઉતારીને અત્યારે જઈ રહ્યા છીએ. આજે મંગળવાર છે એટલે ગણપતિ ફાટસર. ચાલો તમને જઈને ગણપતિ દાદાના દર્શન કરાવીએ. વાગ્યા છે રાતના સાડા દસ અને ફાઇનલી ગણપતિ દાદાના દર્શન કરીને પહોંચી ગયા છીએ ઘરે. અને જો અત્યારે આપણે પેલા વિડીયો ઉતારવા ગયા હતા શ્રી રાજ સીતાપુર શુભલક્ષ્મી સ્વીટ માર્ટ વાળા, અને એમને સરસ મજાના બધા મોદક આપ્યા હતા અને આપણે ગણપતિ દાદાને ધરાવી દીધા છે. ઘણી બધી ફ્લેવર્સ છે. આરવભાઈ, આરવભાઈના ફેવરેટ છે.
યસ, બહુ જ મસ્ત.
કેવા લાગ્યા? મસ્ત છે ને? તને કયો ફ્લેવર ભાવ્યો સાચું કહેજે?
હમ this one.
Sky કલરનો.
Yes.
અને આ વખતે તો ઘણી બધી જો આ છે ને એક આખું ઓલું કઈ સિંદૂર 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 થીમ ઉપર છે, સિંદૂર થીમ ઉપર છે, કલકત્તી પાન છે, ચોકલેટ ને કેટલી બધી વેરાયટીઝ છે. અને એડ્રેસ છે માય મંદિર રોડ છે, રામબાણ મેડિકલની એક્ઝેક્ટ બાજુમાં જ તમને આ દુકાન જોવા મળી રહેશે. અને કોઈ પણ જાતના બીજી મીઠાઈ જોતી હોય તો એકદમ ફ્રેશ અને એમના વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા બધું મસ્ત અને ફરસાણે સારું આવે છે. ચાલો બેસી ગયા છીએ જમવા. શું છે મેડમ જમવામાં?
ગાંઠિયાનું શાક, રોટલી, વઘારેલી રોટલી, ખીચડી.
ઓકે, તો ચાલો બધા.
જમવા.
કાલે પ્રોગ્રામ હતો અમદાવાદ જવાનો, કારણ કે કાલે આરવને રજા છે સ્કૂલમાં અને ગણેશ ચતુર્થી પણ છે અને સંવત્સરી પણ છે. એટલે અમારે જે આખું માર્કેટ છે એમાં ઓલમોસ્ટ જૈન લોકો વધારે છે, એટલે કાલ સાઠ ટકા ઉપર તો માર્કેટે બંધ હશે. ગણતરી હતી અમદાવાદ જવાની, પરંતુ કાલ બે ત્રણ જગ્યાએ વિડીયો બનાવવા જવાનું છે, થોડુંક કામ છે, એટલે અત્યારે મુલતવી રાખ્યું છે. શું જોવો છો?
જો મજા આવે છે, જો દરિયા.
દરિયામાં મોજા આવે છે? હા હા હા,
જોઈ લે, હવે શું છે આ મંદિર પાસે શું છે દરિયા?
મરીન ડ્રાઈવ, મુંબઈની મરીન ડ્રાઈવ.
હા, અહીંયા જો જો અહીંથી એટલે સુધી મજા આવે મળી જાય.
જોઈ લો, બાની મચ્છરદાની રેડી થઈ ગઈ. બા હુઈ જવાની તૈયારી છે. વાગ્યા છે દસ ને ચાલીસ.
તો ભાઈ ફાઇનલી આજનો વ્લોગ અહીં પૂરો કરી છે અને આ વ્લોગનું એડિટિંગ કરવાનો છે. આની અંદર આ મેકબુકની અંદર સ્પેશિયલ આપણે લોંગ વિડીયોઝ માટે જ આ લીધું છે અને આ એક લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. ચાલો હવે એડિટ કરીને કાલ અપલોડ કરશું એટલે તમે મને કહેજો કે વ્લોગ કેવો લાગ્યો, અને ટ્રાય કરશું કે ડેઈલી વ્લોગ બનાવી, ડેઈલી ન બનાવી તો કહીને અઠવાડિયામાં બે ત્રણ વ્લોગ તો તમારા માટે બનાવતા જ રહે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.